સ ફેમિલી. ચલો, હું તમને વન બાય વન કરીને બતાવું કે મેં કેવી રીતે ડેકોરેશન કર્યું છે. બહુ ઇઝી અને ફટાફટ. એમ તો અમારી બે બેબી છે, એણે કર્યું ને એક વેદે અને મેં, અમે ચારે થઈને કર્યું છે અને થોડીક હેલ્પો મારા દિયરે કરેલી છે. એટલે મારા દિયરને ત્યાં બેબી બોર્ન થયો છે, બેબી બોયનો જન્મ થયો છે, બરાબર? એ તમે જોયેલા હશે વિડીયોમાં, બહુ ઓછા આવેલા છે એટલે.
બોર્ડમાં જોયો છે. આ બોર્ડમાં તમને નામ દેખાતું જ હશે.
ના, એના અત્યારે દેખાય નહીં.
બોર્ડમાં તમને ના
હવે હું તમને બતાવું વન બાય વન કરીને, પછી દુર્વા બતાવશે, બરાબર?
એક બે મસ્ત કેટલા બધા વિડીયો બતાવ્યા.
બોલ, તમ તાર કંઈ બોલવું હોય.
જો તમે જોઈ લીધું, આ મારું છે ડેકોરેશન. કેવું લાગ્યું કોમેન્ટમાં કહેજો.
હાલ હવે મારું
છે ને?
જો, અહીંયા અમે જે ફૂલ લીધે છે ને એ આર્ટિફિશિયલ લીધે છે, કારણ કે જે બેબી બોર્નને મૂકીએ ને તો એમાં કોઈ જીવજંતુ એને કંઈ થાય નહીં. પછી અહીંયા ગોદડી મૂકેલી છે, એક પાનવાળી ગોદડી છે ને એક સાદી છે. સાદી એટલે મીન્સ આ રીતની છે, જો આ મટકીવાળી લીધેલી છે અને એક પાનવાળી, અને આ ટાઈપનું જે કેડિયું આવે ને બાળકનું એ છે. અને પછી છત્રી ને એવી રીતે આ બધું જોઈ શકો છો તમે. પછી અહીંયા બાજટ પર અમે ગીતાજી મૂકેલા છે, ભગવદ્ ગીતા, અને આવી રીતે કરેલું છે. આ કંકોત્રી છે આપણે બાળકની હોય ને. અહીંયા દીવો છે. હજી છઠ્ઠી ઉજવવાની, સેલિબ્રેશન કરવાની બાકી છે મતલબ, તો પહેલાં જ અમે તમને બતાવી દઈએ.
તમે ગેસ કરી શક્યા?
હા, અને
અહીંયા સામે જ છે.
તમારી સામે જ છે, ગેસ કરી.
હા.
તમારી સામે જ છે, તમે ગેસ કરી શક્યા? જોઈ શક્યા છો તમે?
ક્યાં દુર્વા? ચાલો, હવે
હવે મારો વારો, હવે હું બતાવે.
અહીંયા છે આ બધી વસ્તુ હજી લખવાની, રૂમાલ ને એવું બધું છે. વેદુ, દુર્વા, એક ઓલું ઉતારી લેતો, લાલ કલરનું છે ને.
કયું? હું
કાંઈ નહીં, હું ઉતારી લઉં.
હવે તમારી એન્ટ્રી. મારું નામ મિશ્રિત છે.
મારું નામ દુર્વા છે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ઓકે.
Bye, see you.
હવે કન્ટિન્યુ મારા મોટા મમ્મી કરશે.
હા, bye bye, see you.
બાય, Tata.
દુર્વાએ આવા સરારા પહેરેલા છે. એને એ ઈચ્છા હતી કે સરારા પહેરે અને મસ્ત ક્યુટ લાગે છે. અમારી મિશ્રીએ આવા કપડાં પહેરેલા છે, ગાઉન પહેરેલું છે મતલબ. વાવ, સરસ.
કેવી લાગુ છું?
કમેન્ટ કરીને કહેજો.
મારું
મારા મોટા મમ્મી આવી રીતે તૈયાર છે તો કેવા લાગે છે? જો.
હેલો. અમારા ભાઈનો જન્મ છે રક્ષાબંધન પછી થયો હતો, એટલે બે બહેનોને રાખડી બાંધવાની બાકી છે. તો રાખડી અમે બીજી તો નથી બાંધતા, પણ જે આ આપણે
રક્ષાબંધન, રક્ષા રક્ષા
રક્ષાસૂત્ર છે ને એ બાંધી દઈએ છીએ.
રક્ષા સૂત્ર લઈ દઉં તું હવે.
હાલો, બે હાથ લગાડો. તો એ હાથ લગાડ્યા.
પણ આ બાજુથી લગાય દઉં, એ મૂકી દે ભાઈ.
હા, બસ બસ.
રક્ષાસૂત્ર દેખાડી દે.
હા, થાકવો.
સરખો આમ દેખાય એમ તો થોડું ગાડીઓ નહીં કરી.
હાલો.
હું કે દેખાય
બે ચાલો હવે.
હા, બે ચાલ, જેને આ પકડવા દે.
હા, દોરો પકડ દોરો.
દૂર પકડ, દૂર દૂર પકડ, તું કર બીજું નહીં.
દોરો દેખાડવા દે.
બસ 2 મિનિટ હજી વિડીયો બનાવું પછી.
દોરો દેખાડવા દે.
અરે વાહ, તો ફોટોશૂટ કરે છે અમારી બે બેબી ભાઈ સાથે. જો, મસ્ત ફોટોશૂટ થાય છે હમણાં.
પપ્પા છે, અમારી બેન છે, અમારા દાદા, અમારા ભાઈ, અમારા બાપુજી, અમારા નાના, અમારા ભાઈ, અમારા ભીતો ભાઈ છે.
આ બધાયનું નામ તો બોલ. આ બધાયનું નામ તો બોલ. નામ તો બોલ બધાય.
અને જોઈ લ્યો તમે હમણાં દેખા. તો આપણે બહારની સાઈડ આવી ગયા છીએ. તમે અહીંનો વ્યૂ જોઈ શકો છો. અટાણે થોડો થોડો વરસાદ આવી રહ્યો છે, એટલે તમને વરસાદનું મોસમ છે એટલે તેવું દેખાશે. આ મારો રૂમ છે એક ઉપરવાળો રૂમમાં જાય છે. ડેકોરેશન પણ રેડી જ છે. હમણાં પૂજન ચાલુ થશે ત્યારે તમને બતાવી. એટલા બધા બેઠા છે અહીંયા, બહાર બેઠા છે, અહીંયા ઊભા છે.
એમ બોલ મારી નાની પાસે એમ હતો.
આ મારા પાડોશી છે,
આ મારે
આ મારા બા, આ તો તમે મારા નાની છે. બધા બિચારા જે વાતો કરે છે, જોઈ શકો જો અહીંયા.
બધા બેસે છે અંદર. આ મારો ભાઈ છે, આ મારા માસીનો છોકરો છે, તે આ મારા માસીનો છોકરો છે, તમે જોઈ શકો છો. મારા બાબુ તો બા આવી રહ્યું છે, જોઈ શકો છો. એવા તો બધા બેઠી ગયા છે. જો નાના જોઈ શકો છો, ચાલુ છે, બાઉને કપડાં પહેરાવે છે ટાણે, તમે જોઈ શકો છો. જો અહીંયા તમે જો છો જ, અહીંયા સાથીઓ થાય છે બાવને પહેરાવવાનો હોય ને તે કપડા ઉપર બાવને. જો સરસ મજાના તારે તેના કપડા છે,
થઈ ગયું.
જે તેને પહેરાવી રહ્યા છે. જો બાવ કેટલું શાંતિથી સૂવું છે.
બોલે છે.
જાગી ગયો છે. અહીંયા તૈયાર થઈ ગયો છે છોકરો. જો કાનુડો તૈયાર થઈ ગયો. હવે પછી અહીંયા સુવડાવવાનું છે, પછી પૂજે. જો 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 જો, તૈયાર થઈ ગયો છે. હવે તેને સુવડાવવાની તૈયારી છે અહીંયા. જો આ નીચેની ગલી તમને બતાવી હતી. દીવો નવો આવી ગયો છે. બધા ભાઈઓ બેસી ગયા છે. જો કાનુડો તૈયાર થઈ ગયો છે.
આડો ઈ પાડજો, આડો પાડજે.
જો કેવો સરસ તૈયાર થઈ ગયો છે.
હા, પછી
જો અહીંયા તેનું કંઈક જે કરવાનું એ વિધિ તે ત્યાં ચાલી રહી છે. હવે પૂજાનો સમય ચાલુ થઈ ગયો છે. ગયા છે અંદર. હવે ભાઈને એ જેમ કે જે કરવાનું હોય તે કરવાનું ચાલુ થઈ ગયું છે.
નહીં
રોયો નહીં ભાઈ,
જો
રોયો
મમ્મી, જો મારી મમ્મી તે જાય છે તેના રૂમમાં.
કઈ રોય નહીં.
આ રોયો નથી આ વખતે. જો કેવો છે.
જા જલ્દી નજીક જા.
ઊભી રહેજે.
બતાવજી ને જરી.
હા.
દેખો દૂરથી પાઇપ.
અને હવે એમને
જો તે ચાલી રહ્યું છે, તમે અટાણે જોઈ શકો છો લાઈવમાં.
ચોખા ચોખા
અટાણે મારી મમ્મી વિધિ કરવા આવી ગઈ છે.
બાવને ત્યાં વધારીને પછી ત્યાં મીઠું મોટું કરાવશે, હાથ દઈ દે. આપણે પાયા પાયા માથ રાખી શેકી હવે ખાટલા ગયા.
અહીંથી લઈ જાઓ ને.
જો મમ્મી આવી ગઈ.
ક્યાંથી ગયા?
વિધિ સંપૂર્ણ થાય છે. થોડો તેવો મસ્તી કરું છું. મમ્મી બનેલે છે.
ચાલુ છે, ચાલુ છે, મંડળ કામ.
જો પપ્પાના મમ્મી તમે પાડી દો.
વિડીયો કરો ને.
હા, એમાં વિડીયો કરવાનો છે. જો મસ્ત ક્લિયર આવે એમાં. જો જો જો.
ભલે ની ફોટો આંસુ નથી બોલતા.
ભાઈનું નો અનુકરણ કરે.
હા.
આનંદ ભયો જય કનૈયા લાલ કી, આનંદ ભયો જય કનૈયા લાલ કી. હાથી ઘોડા પાલિયો લિયો પાલકી, હાથી લિયો ઘોડા લિયો રોડ ગયો પાલકી. આનંદ ભયો જય કનૈયા લાલ કી, આનંદ ભયો જય કનૈયા લાલ કી. આનંદ ભયો જય કનૈયા લાલ કી, નંગેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી. હાથી કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી. નંગેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી, નંગેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી, કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, કનૈયા લાલ લાલ કી.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય, લાલ કી જય, લાલ કી જય.
કૃષ્ણ કૃષ્ણ કનૈયા ઓમ નમઃ
શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. પતે પતે હર હર મહાદેવની.
હરખા પાડજે. આમ ભાઈ ના આમ.
જો કોણ બટાઈ રહ્યો છે, બધા કોણ ખાવાનું ચાલુ કરી રહ્યા છે. અહીંયા સાકર અને ચોકલેટ આવી રહ્યા છે. જો બધા કોણ ખાવાની રાહ જોઈ રહ્યા છે. જે બધા પાસે કોણ આવી રહ્યો છે. સાકર અને ચોકલેટ આવી ગઈ. તમારે ખાવી હોય તો.